કોઈ પણ શૂઝ પરચેસ કરો, ફક્ત ને ફક્ત 299 રૂપિયામાં કોઈ પણ શૂઝ આપી દેવાના છે. આ ઓફર આપણે 5 દિવસ માટે છે. 16 તારીખથી લઈને 20 તારીખ સુધીની ઓફર છે. લેડીઝ માટે સેન્ડલ ને ચંપલ છે, સામેની સાઈડ પડ્યા છે, ફક્ત ને ફક્ત 150 રૂપિયામાં આપી દેવાના છે. હજી બીજી જબરી ઓફર છે. કોઈ પણ બ્રાન્ડેડ શૂઝ પરચેસ કરો, ફક્ત ને ફક્ત 1299 રૂપિયામાં કોઈ પણ શૂઝ પરચેસ કરી લ્યો બધા.
એમ? જે ભાવની અંદર દુકાનવાળા તમને અંદર નો આવવા દે એ ભાવની અંદર રેગ્યુલર અને બ્રાન્ડેડ શૂઝ તમને આપી દેવાના છે. એટલું જ નહીં, એ સિવાય અન્ય વસ્તુઓ પણ એવા ડિસ્કાઉન્ટમાં, એવા ભાવમાં કે તમે ધારી પણ નહીં હોય. આ વસ્તુઓનું કલેક્શન, આ લોકેશન જોઈને તમે સમજી જ ગયા હશો કે બજરંગ મહાસેલ આવી ગયો છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. આ બજરંગ મહાસેલ એટલે એડ્રેસ તો તમને ખબર જ છે, તમે અહીંયા આવી ગયા હો. આપણે વાવડી રોડ ઉપર કપિલા હનુમાન છે એની એક્ઝેક્ટ સામે જ બજરંગ મહાસેલ, બરાબર ને વડીલ?
જબરું કલેક્શન ઓફર સાથે લઈને આવી ગયા છીએ. આમાંથી કોઈ પણ શૂઝ પરચેસ કરો, ફક્ત ને ફક્ત 299 રૂપિયામાં કોઈ પણ શૂઝ આપી દેવાના છે.
એમ ને?
કોઈ પણ શૂઝ.
299માં
આ ઓફર આપણે 5 દિવસ માટે છે. 16 તારીખથી લઈને 20 તારીખ સુધીની ઓફર છે.
સ્લીપરમાં જે ભાવમાં ન મળતા હોય એવા ભાવમાં, અને એમાં પાછા ભાઈઓનું કલેક્શન તો છે પણ બહેનોનું કલેક્શન એમ ને?
બધું સેમ પ્રાઇસ 299 રૂપિયામાં. લેડીઝ માટે સેન્ડલ ને ચંપલ છે, સામેની સાઈડ પડ્યા છે, ફક્ત ને ફક્ત 150 રૂપિયામાં આપી દેવાના છે.
જો લ્યો, અત્યારે અમુક હોટલોની અંદર એક ભાણું ગુજરાતી તમે લ્યો તો મોંઘું પડતું હોય, એવામાં તમારા માટે પહેરવાના પગરખા કયો ઈ એવા સસ્તા ભાવના છે. એ સિવાય પણ અન્ય વસ્તુઓનું કલેક્શન આપણી પાસે જબરું કા?
અને આના કરતા હજી બીજી જબરી ઓફર છે. કોઈ પણ બ્રાન્ડેડ શૂઝ પરચેસ કરો, ફક્ત ને ફક્ત 1299 રૂપિયામાં કોઈ પણ શૂઝ પરચેસ કરી લ્યો, બધા 100% ઓરિજિનલ.
એમ? એમ?
જેમાં આપણને મળશે Skechers, Puma, Nike, Adidas, US Polo, Tommy Hilfiger, કોઈ પણ બ્રાન્ડેડ કંપનીનું શૂઝ પરચેસ કરો 1299 રૂપિયામાં.
જો લ્યો, એક
એમાં બે જોડી લ્યો તો 2499માં બે જોડી. ચાલો, એનું શૂઝ છે 13,500 રૂપિયા ઓનલાઈન પ્રાઇસ છે. આપણી પાસે ફક્ત ને ફક્ત 1299 રૂપિયામાં મળવાના છે.
સસ્તામાં સારું અને શોખ આપણો પૂરો કરી દઈએ એવું
શોખ પૂરો કરવાનો. આ ઓફર ફક્ત ને ફક્ત 5 દિવસ માટે રાખેલી છે તમામ કસ્ટમર માટે.
જો લ્યો, એટલે કદાચ તમે લઈ જાઓ, બ્રાન્ડેડ છે એટલે ટકાઉ તો હશે જ, પણ જે ભાવમાં તમે એક શૂઝ લેતા હોય અહીંયા એ જ ભાવમાં તમારે 10 જોડી આવી જાય ટૂંક સમય માટે જ, 16 તારીખથી 20 તારીખ એમ ને, 16 થી 20 માટે જ છે.
આવી જાય. ટૂંક સમયથી 20 તારીખ સુધી છે. હા, આપણે બુધવારથી લઈને રવિવાર સુધીની આ ઓફર છે. 1500 થી 1600 રૂપિયા આની ઓનલાઈન પ્રાઇસ છે. આપણી પાસે ફક્ત ને ફક્ત 599 રૂપિયામાં છે.
જો રેડી કહેવાય લ્યો, હે ને?
999માં બે જોડી.
આપની અનુકૂળતાએ ચોક્કસ પધારો. જતા જતા કઈ વિશેષ કહેવા માંગતા હોય?
બસ આવો, તમે ખૂબ સપોર્ટ આપ્યો છે બજરંગ સેલને, નામ નામ સપોર્ટ કરતા રહ્યો. આપણા પેજ છે બજરંગ મહાસેલ નામનું આપણું ઇન્સ્ટાગ્રામમાં પેજ છે, જેને લાઈક કરો, ફોલો કરો.
એટલે નવું નવું કલેક્શન પણ જે કંઈ હોય એ તમને એમાંથી પણ જોવા માટે મળી જશે.
નવું નવું બધી ઓફર જાણવા મળશે.
Thank you so much અમારી સાથે જોડાવા માટે. આપનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.